નમસ્તે ગુજરાત, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો આગામી 3 કલાક માટે વરસાદની આગાહી. હવામાન વિભાગ અને અંબાલાલની આગાહીનો માહોલ વચ્ચે આજે ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ છવાયો છે. કાળઝાળ ગરમીમાં લોકોને રાહતનો અહેસાસ થયો છે. જોકે બપોર બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પસરી હતી. આગામી અનુસાર હજી આગાહી 3 કલાક સુધી ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદ વરસશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ અને મહેસાણાનો અંદર આગાહી કરવામાં આવી છે. પીએમ મોદીએ ઉમેદવારી પત્ર ભર્યું. પીએમ મોદીએ લોકસભાની ચૂંટણી માટે વારાણસીથી પોતાનું ઉમેદવારી પત્ર ભરી દીધું છે. આ પહેલા તેમણે કાલ ભૈરવના આશીર્વાદ લીધા હતા. જણાવી દઈએ કે તેમણે પોતાની કારકિર્દીમાં વારાણસીથી ત્રીજી વાર ઉમેદવારી પત્ર ભર્યું છે. તેમણે વારાણસીની કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી નોંધાવી છે. તેઓ પહેલીવાર વારાણસીથી જ સાંસદ બન્યા હતા. વારાણસીની સીટ દેશમાં હોટ સીટ ગણાય છે અને પીએમ મોદીની પસંદગીની સીટ પણ ગણાય છે. સવારે આવ્યા ગુડ ન્યૂઝ. તેલ કંપનીએ આજે સવારે પેટ્રોલ ડીઝલના નવા ભાવ જાહેર કર્યા છે, જેમાં પેટ્રોલ ડીઝલના ભાવ એક સમાન છે. આમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. આ સાથે આમાં કોઈપણ પ્રકારનો ઘટાડો પણ થયો નથી. અગાઉ પેટ્રોલ ડીઝલની કિંમતમાં 14 માર્ચ 2024ના રોજ ઘટાડો થયો હતો. આ દરમિયાન 2 રૂપિયા પ્રતિ લીટર કાપ મુકાયું પણ હતું. હાલ અમદાવાદમાં પેટ્રોલનો ભાવ 94.43 અને ડીઝલનો ભાવ 90.11 રૂપિયા છે. પીએમની ઉમેદવારી દરમિયાન ભાજપની તાકાતનું પ્રદર્શન. વારાણસીમાં પીએમ મોદીની ઉમેદવારી દરમિયાન ભાજપની તાકાતનું પ્રદર્શન જોવા મળ્યું છે. ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી એવા રાજનાથસિંહ, બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા જેપી નડ્ડા, એપીના પૂર્વ સીએમ ચંદ્રબાબુ નાયડુ, અભિનેતા પવન કલ્યાણ, કેન્દ્રીય રાજ્યમંત્રી એવા અનુપ્રિયા પટેલ, સુભાષ સપના, ઓમકાર રાજભર, મહારાષ્ટ્રના સીએમ એવા એકનાથ શિંદે સહિતના 11 રાજ્યના સીએમ અને અન્ય નેતાઓ પણ હાજર રહ્યા હતા.
અમિત શાહનું 400ને પારને લઈને મોટું નિવેદન. કેન્દ્રીય મંત્રી એવા અમિત શાહે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં સૌથી વધુ ફાયદો એનડીએને મળ્યો છે. કહ્યું છે કે અમે ચોક્કસપણે 400નો આંકડો પાર કરીશું. નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત દેશના પીએમ બનવા જઈ રહ્યા છે. તેઓ 2029 પછી પણ અમારા નેતા રહેશે. કેજરીવાલ અંગે કહ્યું કે કેજરીવાલ પોતાની પાર્ટીને યોગ્ય રીતે ચલાવી શકતા નથી. રાહુલ ગાંધી અંગે પણ કહ્યું કે તેમના દાવા પર કોઈ વિશ્વાસ કરતું નથી. તેજી સાથે ખુલ્યું શેર બજાર. કારોબારી સપ્તાહના આજે ચોથા દિવસે શેર બજારની શરૂઆત તેજી સાથે થઈ છે. સેન્સેક્સ 170 પોઈન્ટના ઉછાળા સાથે 72,930ના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. આ સાથે જ્યારે નિફ્ટી 65 પોઈન્ટના ઉછાળા સાથે 22,165ના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. હાલમાં શ્રીરામ ફાઇનાન્સ, વરુણ બેનર્જી, કેનેરા બેંક એ ટોપના ગેનર છે, જ્યારે ઝોમેટો, મેરિકો, બજાજ ઓટો, શિલ્પા અને ટાટા કન્ઝ્યુમર એ ટોપના લૂઝરની અંદર સામેલ છે. સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો. શેરબજારની સાથે આજે સોના ચાંદીના ભાવમાં પણ મોટો ઘટાડો જોવા મળ્યો છે. ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર 22 કેરેટ સોનું 518 રૂપિયા સસ્તું થઈને 72,490 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. આ સાથે 22 કેરેટ સોનું 66,401 રૂપિયા અને 18 કેરેટ સોનું 54,368 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર આવી ગયું છે. એ જ રીતે ચાંદી 950 રૂપિયા ઘટીને 83,265 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર આવી ગયું છે. અમદાવાદમાં એએમટીસીની સ્પીડ થશે ઓછી. અમદાવાદમાં એએમસીએ એક મોટો નિર્ણય લીધો છે. તે મુજબ હવે એએમટીસી બસના ડ્રાઈવર 45 કિમીથી વધુ સ્પીડમાં બસ ચલાવી શકશે નહીં. જણાવી દઈએ કે રવિવારે અમદાવાદમાં એક એએમટીસી બસ બ્રેક ફેલ થઈ ગઈ હતી. તે બસના 8 વાહનો સાથે અકસ્માત થયો હતો. આ ઘટના સેટેલાઇટ વિસ્તારમાં આવેલા સ્ટાર બજાર પાસે બની હતી. તેથી સ્પીડને લઈને એએમસી આ નિર્ણય લેવા મજબૂર થયું હોય તેવું સામે આવ્યું છે. તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.